આજે આપણે ગરમ ગરમ રોટલા અને દાળ દેશી ભોજન આપણે બનાવીશું. હેલ્થ માટે સારામાં સારું પૌષ્ટિક અને ખાસ કરીને ચોમાસામાં ખાવાનું ફૂડ. સૌથી પહેલાં આપણે દાળ લેશું. દાળને વ્યવસ્થિત એક પાણીથી ધોવાનું, બીજી પાણીથી ધોવાનું. ત્યારબાદ ગેસની અંદર આપણે જે પાણી મૂકેલું છે એની અંદર એક ચમચી આપણે મીઠું નાખી દેવાનું અને ત્યારબાદ એક ચમચી તેલ નાખી દેશું અને એ જે કાંઈ છે એની અંદર આપણે જે કાંઈ દાળ ધોયેલી વ્યવસ્થિત છે એને આપણે પકાવવા માટે મૂકી દઈશું. ત્રણ સીટી વાગે ત્યાં સુધી આપણે કુકરને એમને એમ રાખશું ધીમા તાપ ઉપર. હવે આપણે રોટલો બનાવીશું. રોટલા માટે એક કાથરોટમાં આપણે રોટલાનો લોટ લેશું, એની અંદર થોડુંક મીઠું નાખી દઈશું. એની પછી આ રીતના આપણે મિક્સ કરશું અને વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી રોટલો આપણે હાથેથી જ ઘડવાનો છે. એને ધ્યાનમાં રાખીને આપણે જે વિડીયોમાં જોઈએ છે એ રીતના પોચા પોચા હાથે, બંને હાથે એક હાથ ઉપર અને એક હાથ નીચે રાખતા રાખતા એને ચાંદા જેવો વ્યવસ્થિત ગોળ રોટલો બનાવશું. એ રોટલો વ્યવસ્થિત ગોળ બની જાય એની પછી આપણે ગેસ ઉપર જે જે તાવડી રાખેલી છે એ તાવડીની અંદર નાખીશું. તાવડી ગરમ થઈ ગઈ છે કે નથી એ જોઈ લેવાનું. ગેસ ધીમા તાપે ચાલુ રાખવાનો અને આપણે રોટલો ચોળવતા જવાનો, વધારે એક સાઈડ નહીં રાખવાનો, એને ફેરવતા જવાનો જેથી બળી ન જાય પણ અંદરથી વ્યવસ્થિત શેકાઈ જાય. આપણે તવીથાથી એને ફેરવતા રહેશું, જોતા રહેશું, બોર્ડર વચ્ચેનો ભાગ કોઈ જગ્યાએ કાંઈ કાચો ન રહે. વ્યવસ્થિત પાકેલો રોટલો ખાવાની સૌથી વધારે મજા આવશે. આ આપણો રોટલો બની ગયો છે. હવે એને નીચે મૂકીને ગેસ આપણે બંધ કરી દઈશું અને એને ઉપરની ભાગ છૂટો પડે તો પાડવાનો, નકર પછી એક ચમચી ભરીને દેશી ઘી એની ઉપર આપણે ગરમ ગરમ લગાડી દઉં, જેથી રોટલો ઘીવાળો પહ પહતો બની જાય. એ બની જાય એ દરમિયાન આપણે એ જોઈ લેવાનું કે કુકરની સીટી વાગી ગઈ છે કે નથી વાગી. એ જો થઈ ગઈ હોય તો પછી કુકરને નીચે લઈ લેવાનું. નીચે લઈને ઢાંકણું ખોલવાનું અને આપણે જોઈ શકીએ છીએ કે આપણી દાળ કદાચ પાકી ગઈ હશે. એની અંદર આપણે બે મરચાં નાખીને પછી એની અંદર આપણે હળદર નાખીશું, પછી આપણે લાલ મરચું નાખીશું.
વ્યવસ્થિત મિક્સ કરવાનું અને ધીમા ગેસે એને આપણે ફરીથી ગરમ કરવાનું થાય છે. થોડુંક પાણી નાખશું આપણે. પાણી નાખી પછી ધીમા તાપે ગેસ ચાલુ કરીને આપણે જોઈ શકીએ છીએ એ રીતના આપણે મિક્સ કરવાનું છે. તો આ રીતના આપણી દાળ તૈયાર થઈ ગઈ. આ આપણો દાળ અને રોટલો તૈયાર થઈ ગયો છે. ચાલો જમવા, ચાલો ચાલો જમવા ચાલો.